Hello guys, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધાને હેપી rakshabandhan. આજે તો rakshabandhan છે, બહુ આપણો જોરદાર ભાઈ બહેનનો તહેવાર એટલે rakshabandhan. તો બધાને મારા તરફથી પહેલા તો happy Rakshabandhan, happy Rakshabandhan.
Happy Rakshabandhan.
Hi, આ બધા લોકો આવી ગયા છે.
Happy Rakshabandhan.
આ મારા બધો ભોણિયો છું, આ મારા ભત્રીજો ખાલી અને આ બધો ભોણિયો, મારા બુનનો ભોણિયો મતલબ. તો બધો રાખડી લઈને અહીંયા મોમાન ઘેર રાખડી બાંધવા આવ્યા છું. હજી બધી બહેનો આવવાની છે. નહીં ધોઈ. હાય શ્વેતુ, હેપી rakshabandhan મારા ક્યુટ બેબી. આ મારો ભતીજો, મેરા ભતીજા મેરી જાન, બુઆ કી જાન. તો આજે rakshabandhan છે તો બધી બહેનોને બધા આવવાના છે. મારે બધા માટે જમવાનું બનાવવાનું છે. કેટલા બધાનું ખબર? પચીસ પચીસ હા પચીસ જણાનું જમવાનું મારે બનાવવાનું છે. તો આપણા માટે તો rakshabandhan, હા ના આ બધા મસ્ત જતો રહે તહેવાર. તો હું મસ્ત જમવાનું બનાવી દઉં, પછી બધા આવું એ રીતે હું તમને બતાવતી જાઉં અને આખા દિવસમાં મેં rakshabandhan કઈ રીતે મનાવીએ છીએ એ પણ હું તમને બતાવું, તો જોતા રહેજો. સરસ હું દાળ વઘારું છું. બધું આવું છું, બધો તો ખાવાના ટાઈમે આવશે ને મારે તો બધાને બનાવીને સરસ રીતે ખવડાવવાનું. દાળ માટે વઘાર કરું મસ્ત ટેસ્ટી ટેસ્ટી.
તો નોર્મલી બધાને
વઘાર કર્યો છું મેં gujarati તડકા વેચ બેહીન બને. આપણા ચૂલાની ફ્લેમ એકદમ ધીમી કરીએ, કારણ કે વઘાર બળી ના જાય અને સરસ થોડો થોડો કરીને હારો એવો ચડો. દાળ બતા દેખો કેટલી બધી દાળ કરી છે. આટલું બધું, આટલા બધાનું જમવાનું બનાવવાનું મારે. ટેન ટેન મોહ મેલી દો ગોમડાના રે તું મન ગમતા બંગલામાં. આ સરસ ધોઈ દીધું હતું. કઢી પત્તા, મીઠો લીમડો. કાલે પોણે વહેલા જતું રહ્યું તું, વહેલા આવ્યું તું એટલે જતું રહ્યું તું વહેલા. એ બા, ચણા લોટ મંગાયો? લે, આ બે કલાકથી કહેતી હતી, હું કર્યું તારે? ભાત મૂકી આવ્યું, દાળ વઘારી દીધી, હજી શાક બનાવવાનું, રોટલી બનાવવાની. હાય ભગવાન માતાજી. જલારામ સ્પેશિયલ સુરતી મસાલા થોડું ઉપરથી નાખવું પછી નાખી દેવાનું.
વધારે વધ્યું. હા, મજા. મારો બર્થડે હતો ને પરમ દાળ હતો. હા હા, મજા. આ બધો આવું તો બધા. હા, બર્થડે હતો મારો, પરમ દાળ હતો. મજા મજા. જો ગાઈઝ, મેં દાળનો સરસ વઘાર કરીને દાળ અંદર રેડી દીધી છે. હવે સરસ દાળ ઉકળી જાય આપણી, એટલે પછી બીજું કરીએ રોધવાનું. યમ્મી યમ્મી દાલ યમ્મી. ગાઈઝ, જો આ આવી ગયો છું. તમે આયો બોલ અય રાખડી બધવા આયા સર ગમ? હમ હાય, દેખો.
એમ તો ભાઈઓના ભાઈ સાહેબ છોકરો
આ
ચાર થશી હું તઈ છું.
ઊન ત્રણ પર ચાર થઈ. એ પેડા ખાવા દખા ચાંદનો હેરો પેલું એ કરા પૂજે ને આમ જોડે જેટલા પેડા ખાઈ ગયો. એ થોડું આમ પેલા મ રીતે કર દે.
હવે નહીં ખવડાવવાના છે તો
એ મમ્મી ફોન આવ્યો તો પણ ફોનમાં હમણાં જ ફેર બાર
એ શ્વેત બચ્ચા,
રોડ ઉપર બે હતા,
એ શેરુ,
રોડ પર
हाँ रोड पर जो देखो, ये हमारा क्या है, कालिया कालिया।
હવે બેટા થોડા થોડા આવો પેલા કોઈનું શરદી થઈ જાય.
हॉटस्पॉट नहीं થાય બકા,
શરદી થઈ જાય ભાઈ થોડી.
નહીં થાય. देखो हमारा हंसुलाल रे, हंसुलाल हॉटस्पॉट करवाया.
એને ખાઈ નાખી દે, આટલું કરે તો શેરું ના દે,
દીધેલું.
શેરુ, આઈ શેરુ કરું બાપા ખા ને યાર,
શેરું ના દે.
હા, જે ભાગ પાડી લે નહીં કોઈ
કરું આકા
ભાગ પાડી દે.
બે બેટા ખોરાક.
આવજે. ઓહો, મારો છોકરો. કોણ લાવ્યું દીદી? દીદી રાખડી લાવી બેટા? કોણ લાવ્યું? અંશ હાય શેરુન બતાવા દેખ, જો બોલું બતાવ. એ મેહુલ, રાખડી બોધાઈ દીધી દીદી? હાલે વિકાતી બોધી, જો કેટલી બોધી બતાય દે. આટલી બોધી દીધી. તું ચમ મેળ્યો? હા કાન્હા, જય જોગણીમાં.
લાઈટ બતાય બતાય કરી એને.
લાઈટ બતાય બતાય કરી રે. એ બેટા બતાવજે, કેમેરામાં બતાય. બોલું છોટા ભીમ, છોટા ભીમ.
એમ બતાવજો.
જય જોગણી મામા. હજી મારે રાખડી બધવાનું બાકી.
જો આ આઈ જો રાખડી બોધવા. બધો નાખો તારા આજ બતા બતા કર. આઈ જો તમે તીશુ, આઈ તીશુ
કેમ નહીં આયા? આયા તો દસ માસી બે.
આઈ જો. દેખો આખા ઘરમાં બાબુ આવો, વિડીયો બનાવો. બાબુ આયા મજામાં? રાજુલાલ આયા તમે?
હા, અમે તો આવી ગયા.
આઈ જા જાતે જાતે મોચા ડાળું નહીં
और જાતે હોય કોઈ ભાવે નહીં પૂછતું.
કોઈ કોઈ ભાવ નહીં પૂછતું. એ તો જાજો ભાઈ તો એવું હોય. જો કેટલા બધા હું ઘરમાં હે. હજી બીજો બાબાને બાકી. તો મજા કરું. હું તો બધા માટે રોધવાનું કરું છે. હવે રોટલી બનાવવાનો વારો આવ્યો. મોટી ને મોટી આ તો રોટલી બનાવીને આપી જ દેવાની, જેમ ખાવી હોય ખાય, બરાબર?
આવું ના યાર, અમને તો પાતરી જ ભાવ.
પાતળી ભાવાય તો કોક દારો તને ખાઈ લે, પણ આટલું બધાનું ત્રીસ જણાનું રોધવાનું કોણ પાતળી રોટલી કરવા બે હકે?
ગાઈસ, મહેમાનો માટે સારું ના રોધવું પડે.
રોધવું પડે પણ ચાલ બકા બસ. બ્રુલી તમને જ રોધાવાનું તું. હાય, પરોઠા નહીં, આ તો રોટલા બનવું હોય કણ. વિનોદ કુમાર આયા? લ્યો તમે બે તો લો, પેલો તો આબા જ નહીં માંગતું. રાખડી બંધાઈને આયા? હા હા. જો ગાઈસ, હવે હું અને તે જમવાનું બનાવી દીધું. જમવાનું બનાવીને હવે લાસ્ટમાં મારો નંબર આવ્યો છે. એક ભાઈ દિવસ મહેસાણા, બીજો બાર ચોક ફરતો છે, પણ પહેલા હું અમારા રાજ બધો મારા શ્વેતના કેટલી બધી રાખડે મારા છોકરાને તો બોધી દીધી. આ ફઈયો એ ને ઈવન બુનો એ. દેખો મારો નંબર આવ્યો.
હા હા હા, નહીં અડે, નહીં અડે.
હું આ પેડલ આવી દેખો.
જો બીજી બીજી બધા ને આવી બધી આવી બધાની.
તું રાખડી બધો લે પલાવ.
હાલે.
હમ રાખડી બોધી માં છોકરાને તો મેં ક્યાં કઈ છે ભાઈ?
કેટલું બાકી? માટલી
પણ હા ખા તો એક મિનિટ હું કરું. હું પહેલા રાખડી નહીં બોધતી.
માટલી તો ખરી.
ખુલ્યું
ઓવા આટલે વખત
શી ખબર.
આ તો અમૂલ અમૂલ વાળો.
બાબુ
બાબુ રે બાબુ, પેડા ખાઈને
એટલે પંખો તો કરો.
હા ઓકે.
ધરાઈ ગયા.
આવામાં
ઓલો ઊભી થા. મેં કીધું
મલાઈ
આ મોમન બોધવાની એક જ કરે.
इधर मेरे साथ मेरे को तो पति अरे आधा कप तो
આમ ફરીને જવું પડશે પછી.
કેટલી બધી રાખડીઓ થઈ છે.
પેલી બધી હવારમાં તો બધા નહીં.
હા, આ હવારે બધું આઈ આઈ ને બધું બધી તાણ
હા, ના હોય.
બરે સાફ
આ પેડો છે. તમે નહીં બધું નથી
અલગ અલગ વસ્તુ આપવી પડે.
કાજુ કતરી લાવી હે, કાજુ કતરી લાવી. ગાઈસ, અહીંયા ગોટાની તૈયારી થાય છે, દેખો. આ અમારે એટલા જોરદાર ટેસ્ટી લારી કરતા બેસ્ટ મસ્ત ગોટા બનાવવા. દેખો, લીલી ડુંગળી.
આ મરચાના બનાવવાના છે.
આ મરચા માટે સ્પેશિયલ.
હમ સ્પેશિયલ.
અને આ લીલી ડુંગળીના.
એ લીલી ડુંગળીના. આ તો અરવાઈના પાદા ના લાગે, પાદાથી મસ્ત ગોટા બનાવ.
અરવિંદના પોદાથી, અરવિંદના પોદાથી મસ્ત ગોટા.
વહેલા કીધું હોય ને તો હું તોડતી આવો અરવીના પાદા.
હમણાં કઈ કે આટલાથી ગોમમાંથી મંગાવી, એમ કીધું આટલાથી નહીં મંગાવું તો પછી મંગાવી સારો હોય મસ્ત ગોટા.
પટેલ બેસન પ્રખ્યાત.
પટેલ બેસન મસ્ત મસ્ત ટેસ્ટી ટેસ્ટી પોચા પોચા મસ્ત ગોટા બનો.
હોટલ કરતાંય બહુ મસ્ત.
બેસ નેચી દેખાઈ.
આટલા કઈ દેવા. અને અમાર અમાર તીસાન તો બહુ ભાવમાં હાથના ગોટા.
તીસુ બહુ ભાવ ગોટા મમ્મીના હાથના.
હમ અમાર તીસા તો અમુક કર મમ્મી બનાવે તો પણ.
એવું જ્યાં બનાવતા મમ્મી ગોટા તીસુ મસ્ત બનાવે. હા, બબલી આવતી રે. હું હતું એમાં, હું હતું લી એમાં? શું કરે? બે જણા તો જતો છો રમતો તો લી.
આજ તો બે જણી ભેગી થઈ મજા આવી જશે રમવાની.
આ તો ઘણા ટાઈમ ભેગી થયું નહીં.
આવો તાર તીસુ જેવો ડ્રેસ લઈ આવી આ વખત આવજે ભાભી.
આ વખત જજે તું માસી અંગાત આવો ડ્રેસ લઈ આલું હો બાબુ.
આપણો આવો નહીં લાવવાનો હો ને, આવો લાવો તીસા જેવો.
હોન
એ કબૂતર કલર હતો, મસ્ત હતો, મસ્ત લાગે.
કબૂતર કલર મસ્ત લાગે.
આપણે લાયા હતા નીકળ
હમ આમ ફ્રોક લીધો એરા ફ્રોક લઈ લેજો હો. શા માટે ફ્રોક લીધો એ રહેવાનો હો. અને ઓને લિપસ્ટિક છે સરસ કરી જો, ઓહો ચમકતી ચમકતી લિપસ્ટિક કરી.
એ જેની કરે.
ગોટા બને એટલે હું બતાવું. દેખો, અહીંયા રાખી સેરેમની ચાલે છે.
એ રોવા.
આ મેહોણાથી હાલ ઘેર આય બધાને રાખડી બોધું.
માસી સમજો.
કને કઈ લે, મને કઈ
અરે તો વાય પાડતો તો
જો પેડા બગાડે છે. બોલો, પેડા બગાડે લે.
આમ જો આમ.
આમ જો, આમ જો, આમ જો માસી.
કટકો તો ખવડાવો.
હે, કોઈ કાજુ કતરી નહીં આલી કટકો.
સોડિયો આલુ તમે તો ખાઈ જા બેટા. આ સોડિયો નહીં આલી. હા
ડન ડન.
મને નહીં આલી, મને નહીં આલી.
ખા, બધો ના લગી લગી લે.
જય માતાજી.
ભાન ખવડાય, ભાન ખવડાય.
જય માતાજી. જો ગાઈઝ, આપણા ગોટા રેડી થઈ ગયા છે. તમે જોશો તો મોઢામાં પાણી આવી જશે.
તારા મય આઈ ગઈ,
હમ માર તો
આપલા ચાવી નથી.
ઊભી રહે.
અપલા
ગાઈઝ, અમે જઈએ છીએ, સંદીપ છે મારા ભાઈ એક, તો એને રાખડી બોધવા ઘેર. અમે રાખડી બોધી દીધી છે બધાને. અમે હવે આટલાથી મારી ફ્રેન્ડ છે જેબર, એના ઘેર સંદીપ આવ્યો છે, તો જેબર જાય છે અત્યારે સાસરે, તો હું જઉં છું સંદીપને રાખડી બોધવા. તો જઈને તમને મળું. ઓકે, રાખડીનું પેડા. જલ્દી જલ્દી જઈએ જઈએ, જેબરના જવાનું મોડું થાય એટલે. ઓ નીલે અંબર વાલે જેબર લાવીએ બાસમતી રાખડી. આરતી ઉતારવા નહીં કરી. ભગવાન હો વરે ના કર, હાજા તાજા રાખ. ચમ ચોટીલા જોતી સુખ શાંતિ જઈને આવજો. લેના હો, આટલું તો ખાવું પડે.
પાછી આરે જબ્બર.
અમે સંદીપના રાખડી બધી નવા હેડે ઘેર. ઓય દોડો ને, અમારા હારા હંગાત આવી જતા ખબર નથી. હા, એટલી બધી ગરમી છે ને આ બાજુ. દેખો, બધા લોકો જમવા બેસી ગયા છે.
માસી, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હમ ગમે તું ઈકાન? ઈકાન ગમે તું?
આ ભજીયા,
લાલજી ભજીયા.
લો.
યાર, તું કેટલા હોટસ્પોટ માટે આવે છે?
ખાવા બી આવું છે.
એ નહીં, પેલું લાઈ સાદું નાનું. Thank you.
કરો કે માસી
નહીં, એ તો હું ખાઈ લઉં હવે.
બરાબરની ભૂખ લાગી?
બરાબરની ભૂખ લાગી.
હમ આ બધો ખાવા બેઠો, નાયરી ખાય દાળ ભાત ને ગોટા
શાક, રોટલી, ખમણ સબ બધું.
બધું મસ્ત.
હું બે હું તો ખાઈએ ખાઈએ.
હા,
અમે જમીને અહીંયા બધા બેઠા છીએ, વાતો કરીએ છીએ. જુઓ, સરસ મજાની rakshabandhan મનાઈ લીધી છે, સરસ રાખડીઓ બધી છે.
આ ભાઈ કપચન બેટ લઈને આવ્યો.
દેખો,
એ કપચી ના નખાય વચમાં.
આ બે ચૂડેલો આખું દા રમ રમ કરું ચૂડેલો.
ગોળા ચડે એથી નહીં લાવવાનું કશું વસ્તુ.
ફોટા લેજા.
પેનો પીરો.
લલ, તમે બે ફ્રેન્ડ છો?
હા.
તો ભીરો ફોટા પાડવાસી.
બોલો.
હાય હાય હાય.
હાય ગાઈસ કે હાય ગાઈસ. તમે લોકોએ જમ્યું?
હવે હવે દાળ.
શું જમ્યું? અને પછી રાખડી બોધી?
હા.
તમારા ભાઈ લોકોને રાખડી બોધી?
હવે હવે
કેટલા પૈસા આપ્યા?
કશું નહીં.
પૈસા કોઈને નહીં આપ્યા?
પચા પચા રૂપિયા આલ્યા છે.
આપ્યા.
કેટલા આપ્યા?
દસ દસ.
દસ દસ પચાસ રૂપિયા.
પચા પચા આલ્યા છે ગોડી.
દિમાગ નહીં કોઈ ડફોડ જેવ્યો. દેખો, સોયડા, સરસ મજાનો સોયડો છે.
આ કરો બેટા ચેરીથી.
જોગિંગ કરીએ.
વાતો કરવા બેઠા છીએ.
આ શું હો?
બસ.
સીતાફળી. સીતાફળીના સોયડામાં બધા બેઠો છીએ. દેખો,
આ પૈસા ભરેલું પાકીટ છે.
આખું આના અંદર પૈસા બધા.
હા,
હા, ટોટલી.
ટોટલી.
જોવું છે?
ટોટલ ટોટલ ગણીને મેલ્યા.
ખોલીને બતાવીએ. લાવ,
પગાર થયો હમણાં પાંચ
ગણીને ક્યાં પગાર તે હો, ત્યાં કે બેગ ભરીને પૈસા આયા.
ખોલીને બતાવીએ.
આ ચાકો.
મને લોહી આવે છે.
જો કોક તો ઊંઘાડવા.
આજ આજનો વીડિયો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. મારો વીડિયો ગમ્યો હોય, rakshabandhan નો વીડિયો કેવો હતો, તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજીને કમેન્ટ કરજો કે rakshabandhan ની અંદર કોને કઈ કઈ રીતે rakshabandhan મનાઈ છે અને કેટલા ભાઈઓને રાખડીઓ બધી ને હું શું કરીએ, બરાબર? તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી. બાય.